તો આપણે પહોંચી ગયા નડાબેટ બોર્ડરે. આ છે આપણું Bharat ને આ.
એ દેખો જ્યાં બરફમાં પડ્યા છે શાંતિથી. તો કેમ છો મારા વાલા મિત્રો? તો આજે આપણે જવાનું છે નડાબેટ બોર્ડર અને લઈને જવાનું છે ઇકો. સવારના નવ વાગી ગયા છે અને હવે હેડવાની તૈયારી થઈ રહી છે. આ બાજુ જો આ મેડમ થઈ રહ્યા છે તૈયાર, મોટો ચડાવીને બેઠા છે. તો ઇકો આવી ગયો છે અને એક એક કહીને બધે ગોઠવાઈ ગયા છે અને અહીંથી આપણે થઈશું હવે રવાના. તો પછી હોયગમ રોડ ઉપર આવ્યો એક સેવા કેમ્પ અને બે બે ગ્લાસ ઠંડુ પી અને આપણે આગળ નીકળી ગયા. જય માતાજી. આ સેવા અમારી શરબત લઈને અશોકભાઈ શરબત પીએ રાખે. તો વાતોમાં ને વાતોમાં આપણે પહોંચી ગયા હોયગમ એટલે કે ગુજુભાઈના ગામ. અને જો કોઈ હોયગમથી વિડીયો જોતું હોય તો કોમેન્ટ કરજો. આ છે નડાબેટનું રણ. ફોટોસ અને રીલ્સ બનાવવા માટે સરસ મજાનું લોકેશન છે. આપણે નડાબેટ પહોંચી ગયા છીએ અને આવડા મોટા બોર્ડથી અમારું સ્વાગત કર્યું. તો નમસ્કાર, અમે હવે માતાએ બોર્ડરે પહોંચી ગયા હતા અને હવે જવાના હતા મંદિરે દર્શન કરવા. અને આ અમારો ભાઈબંધ છે અકો, અને અમે બે હવે જાશે દર્શન કરવા. હેડો. આ જે સામે દેખાય એ મંદિરનો મેન એન્ટ્રી ગેટ છે અને પબ્લિક તો હતી હો મારી બેટી. પછી અમે પ્રસાદી લીધી. તો આ છે નડેશ્વરી માતાનું મંદિર અને આ છે માતાની મૂર્તિ. તો બધા દર્શન કરી લો અને કોમેન્ટમાં જય માતાજી લખજો પાછા. ત્યાંથી થોડી જ આગળ હતી શંકર ભગવાનની મૂર્તિ, સરસ મજાના પહાડ અને ઝરણા, જ્યાં ઘણા બધા લોકો ફોટા અને રીલ્સ બનાવતા હતા. તમે જો તો તમે પણ બનાવજો. તેની નીચે એક ગુફા પણ છે જ્યાં ઋષિ મુનિઓની સરસ મજાની મૂર્તિઓ મૂકેલી છે. ત્યાંથી સીધા આપણે આવી ગયા જમણવારના હોલમાં, જ્યાં આપણે પ્રસાદ લીધો. ખૂબ સરસ જમવાનું હતું. તો ત્યાંથી થોડો નજીક એક સરસ બગીચો છે જેનું નામ છે કુલદીપ વન. ત્યાં નાના છોકરાઓ માટે હિંચકા, લપસણી વગેરે છે. જો તમારી સાથે નાના છોકરા હોય તો જરૂર લઈ જજો એમને. ત્યાંથી અંદર એક લાઇબ્રેરી પણ છે જ્યાં આગળ નડેશ્વરી માતાનો પૂરો ઇતિહાસ ફોટાઓમાં લખેલો છે. તો જાઓ તો ટાઈમ લઈને વાંચજો જરૂર. અને આ છે બોર્ડર જવા માટેની બસ, જે આપણને બોર્ડર લઈ જાય છે અને પાછા મૂકી જાય છે. પછી આપણે બસમાં બેસી ગયા અને એસી વાળી બસમાં બેસવાની મજા જ કંઈ અલગ છે. અને હવે આપણે નીકળીશું બોર્ડર જવા માટે. તો મિત્રો આપણે Bharat પાકિસ્તાનની બોર્ડરે પહોંચી ગયા હતા અને હવે બધે ફરવા જવાનું છે. આ છે Bharat પાકિસ્તાનની બોર્ડર, જ્યાં તમને ઝાડખા તો એટલા બોળા જોવા નહીં મળે પણ જોવાલાયક સારું છે. અને આ સફાઈની સુવિધા પણ સારી છે. અહીંયા થોડી થોડી દૂર કચરાપેટી પણ મૂકેલી છે.
તો આપણે પહોંચી ગયા નડાબેટ બોર્ડરે. આ છે આપણું Bharat ને આ બાજુ છે pakistan. જો મકરા જ્યાં જ્યાં બકરા સરેરા છે અને બધે એમ કે pakistan pakistan, આ રહ્યું pakistan.
તો મિત્રો નડાબેટ બોર્ડર ફરીને હવે પાછા વળી રહ્યા છો અને હવે પાછા ઘરે જવાનું છે.
હેલો હેલો હેલો.
સામે ભરાય છે બસ આપણે, અને જોઈ લો તમે બસમાં બેસીને હવે જવાનું છે. આ ઇન્ડિયા pakistan બોર્ડર છે. ના જોઈ તો જોઈ લો અને ના જોઈએ તો કોઈક દિવસ જોવા આવી જાજો, તમને ખૂબ મજા આવશે.
ના, અમારે યશ છે, આ યશ છે, અમારે યશ ને તાવ આવ્યો છે. જાઓ ભાવ ચેવું નંચુક મોઢું કરી દીધું છે, વિકલું વિકલું તાવ આવ્યો છે. હવે તારી ખાજી ભાભર દાન છે, ભાભર દઈ.
તો મારું માનવું કે તમે એકવાર તો જરૂર બોર્ડરની મુલાકાત લેજો, ખૂબ મજા આવે. પણ કહેવાનો મતલબ કે વરહાળામાં આવજો, ઉનાળામાં આવતા નહીં, ના કે બહુ તકલીફ પડે છે. ફોન પણ ગરમ થઈ જાય છે, ઘડી ઘડી કેમેરો બંધ થઈ જાય છે, એટલે બહુ સપોર્ટ નહીં કરતો.
દેખો મિત્રો, દેશી દેશી ગામ. આ જો કાકા લાકડી લઈને ઊભા છે અને આ કાચી છે એ માટલો લઈને ઊભા છે. આ જો, અને આ દેશી સકડો, ગીલા ગીલાનો સકડો રેડી, તમે જોયો ના હોય તો.
આ જે પ્રકાશ પડે તે નડેશ્વરી માતાનું મંદિર છે. તેની આગળ આ જગ્યા દેખાય ત્યાં આ બધો ફરવાનો નકશો બનાવેલો છે અને આ જે રોડ જાય તે ઝીરો પોઈન્ટ જાય છે, જ્યાં આપણે જઈને આવ્યા.
આ આપણા સૈનિકો, વીર જવાન. તો દેશી ઓટીઓ રણમાં હેડે રહી, એના પર બે સૈનિકો બેઠા છે. તો મિત્રો, હેડો હોડીમાં બેસવું હોય તો આપણે બેસી જશે હોડીમાં. આઈજો આઈજો મહિર, હેડો થોડી થોડી મજા લઈ લો હોડીમાં બેસવું હોય ને. જવા જ હેડો મહિર, તમે હોડી જવા દે હેડો. અલગ અલગ બંદૂકોનો એક સેટઅપ છે, જોઈ શકો છો તમે. આ બાજુ તમને સ્નાઈપર પણ જોવા મળશે. આમાં નીચે મશીન ગન છે, આ તો લઈ લઈને ઉભા. જો આ ભાઈ તો ટોપ લઈને બેઠા છે, ધડાકો જ કરવાનો ડાયરેક્ટ. મારે ફાઇટર પ્લેન ને વિમાન છે. આપણા વીર જવાનો. આ આપણું નૌકાદળ પાણીમાં હેડે હોડી. એ દેખો સેવા બરફમાં પડ્યા છે શાંતિથી. આ અલગ અલગ વાજિંતર છે. Bharat માતા કી જય. આ જો પેલાના કમ્યુનિકેશન કરવા માટેનું ગોળીઓ છોડવાની ગેમ, કોઈ રમવી હોય તો આવી જાજો. મિત્રો, અંદર ફરીને બહાર નીકળી જતા અને હવે બહાર એસી માંથી બહાર આવ્યા ને એવી બળતરા થાય છે ને, ચામડીમાં બળતરા બહુ થાય છે. આ બધા એસી માંથી બહાર નીકળે છે ને હવે દસી થાય છે. જો આ ભાઈ તો તડકે જ ઉભા ઉભા બળે રાખે.
આ છે આર્ટ કલેક્શન, જ્યાં તમને અલગ અલગ આર્ટ જોવા મળશે અને તેની નીચે લખેલ હશે કે આ આર્ટ કોને બનાવી છે. આ છે ત્યાંનું મોટું સ્ટેડિયમ.
મિત્રો, તમારે ટ્રેનિંગ બીજી કરવી હોય ને તો અહીંયા આવતું રહેવું. જો ટાયર બાયર અસલ નાખેલો છે અને સરસ મજાની ટ્રેનિંગ થશે.